પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, ભુજ વિભાગની સૂચના મુન્દ્રા પોલીસ સ્ટેશન મધ્યે પશ્ચિમ કચ્છ જિલ્લા ઉત્કર્ષ પ્રોજેક્ટ અંતર્ગત ઔદ્યોગિક વસાહત ચોકીનો વિશેષ પ્રોજેક્ટ શરૂ કરેલ હોય તે અનુસંધાને પ્રોજેક્ટ હેઠળ મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેવી દોડાનાઓએ શ્રમિકોના ડેટા વેરિફિકેશન કરવા માર્ગદર્શન તથા સૂચના આપેલ તે આધારે મુન્દ્રા પોલીસ સ્ટેશનના કર્મચારી ડેટા વેરિફિકેશન કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા ત્યારે શ્રમિકોના માધ્યમથી એએસઆઈ દેવરાજભાઈ ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ બરબસિયાને સંયુક્ત રીતે બાતમી રાહે હકીકત મળી કે શક્તિનગર સાનિયા કોમ્પ્લેક્સ ખાતે રહેતો ઓમપ્રકાશ રાજુ પ્રસાદ રજક નામનો ઈસમ પોતાની પાસે પિસ્તોલ જેવું હથિયાર રાખેલ છે. તે હથિયાર સાથે પોતાના રહેણાંક મકાનેથી મુન્દ્રા તરફ જવા નીકળ્યો છે. જે બાતમી આધારે તુરંત જ વર્કઆઉટ કરી ડાક બંગલા પાસે વોચમાં હતા. બાતમીમાં જણાવેલ વર્ણનવાળો ઈસમ આવતા તેની ઝડપી તપાસ દરમિયાન એક દેશી બનાવટની સિંગલ બેરલવાળી પિસ્તલ મળી આવેલ. તેમજ આ ઈસમની ઊંડાણપૂર્વક તપાસ કરતા અન્ય એક પિસ્તલ ઝરપરા ગામે રહેતા રામ આસારિયા ગઢવીને પણ વેચાણે આપેલા હોવાની હકીકત જણાવેલ. જે હકીકત આધારે રામ આસારિયા ગઢવીની હ્યુમન સોર્સિસથી તપાસ કરતા તે ઝરપરા ગામની ગૌશાળાની પાછળ આવેલ વાડીમાં રહેતો હોવાનું જણાઈ આવતા આ વાડી પર તપાસ કરતા તેની પાસેનું હથિયાર કપડામાં વીંટીને વાડીના શેઢામાં દાટી પોતાના કબજામાં રાખેલ હોવાની હકીકત આધારે તેને વાડીએથી ઝડપી પાડી તેના કબજામાં રહેલ પિસ્તલ કબજે કરવામાં આવેલ છે અને આ બંને હથિયાર ગુલશન અશોકકુમાર ચૌધરી, રહેવાસી મધ્યપ્રદેશ વાડા પાસેથી મેળવેલ હોવાની હકીકત જણાઈ આવતા આ ત્રણેય ઇસમ વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ બે અલગ અલગ ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ઓમપ્રકાશ રાજુ પ્રસાદ રજક, રામ આસારિયા મીંઢાણી અને પકડવાનો બાકી આરોપી ગુલશન અશોકકુમાર ચૌધરી છે. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં દેશી બનાવટની પિસ્તલ નંગ બે, કિંમત રૂપિયા ચાલીસ હજાર તથા જીવંત કાર્ટીજ નંગ ત્રણ, કિંમત રૂપિયા એકસો પચાસ તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર મળી પચાસ હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.